LokSabha ચૂંટણીનું મતદાન છે એ પૂર્ણ થઈ ચૂક્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે, પરંતુ મતદાન પૂર્ણ થતાની સાથે જ ગુજરાતથી એક એવા સમાચાર સામે આવ્યા જેને સૌ કોઈને ચોંકાવી દીધા. અહીં વાત કરી રહ્યા છીએ અમે Arvalli ના Meghrajની, જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતા પર જીવલેણ હુમલો થાય છે. જી હા, તમે બરાબર સાંભળી રહ્યા છો, આપણા જ ગુજરાતમાં આ ઘટના બની છે. સામાન્ય રીતે જ્યારે પણ આપણે પથ્થરમારાની ઘટના કાં તો કોઈ નેતા પર જીવલેણ હુમલાની ઘટનાની વાત કરીએ તો અન્ય રાજ્યોની આપણે કલ્પના કરતા હોઈએ છીએ, પરંતુ ગુજરાત શાંતિપૂર્ણ ગુજરાત છે આપણું પર, અને ત્યાં આવા પ્રકારની ઘટના બની છે જેને લઈને સૌ કોઈ ચકિત થઈ ગયા છે. ગુજરાતમાં આ વખતે ચૂંટણીનો માહોલ ખૂબ જ સરસ રીતે જામ્યો હતો, બરાબરનો જામ્યો હતો. તમામ નેતાઓએ એડી ચોટીનું જોર લગાવ્યું હતું અને એવામાં મતદાન પૂર્ણ થતાની સાથે જ આ ઘટના ચિંતાનો વિષય છે. Arvalli જિલ્લાના Meghrajમાં ભાજપ નેતા પર જીવલેણ હુમલો થયો છે. પ્રદેશ નેતા himanshu patelની કાર પર પથ્થરમારાની ઘટના પ્રકાશમાં આવતા જ ખળભળાટ મચી ગઈ છે. આ ઘટનામાં આપને જણાવી દઈએ કે meghraj મામલતદાર કચેરી આગળ અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો, જેમાં કારના કાચ તોડી હુમલાખોરો ફરાર થઈ ગયા. આ ઘટનાની માહિતી મળતા જ meghraj પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાબરકાંઠાના યુવા અને ભાજપ નેતા himanshu patel ઉપર સાંજના સમયે meghraj નગરની મામલતદાર કચેરી પાસે પથ્થરમારો અને લાકડીઓ લઈ આવેલા ટોળાએ એકાએક કાર ઉપર હુમલો કરી દીધો અને આ ઘટના પ્રકાશમાં આવી. ઘટનામાં himanshu patelને ઈજાઓ પણ થઈ છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ઘટના સ્થળે પોલીસ હાજર હોવા છતાં હુમલો કરતા પોલીસ સામે પણ સવાલો ઉઠ્યા છે. સમગ્ર ઘટનાને લઈને હાલ તો meghraj પોલીસ મથકે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવાની ભોગ બનનારા યુવા નેતાએ તજવીજ હાથ ધરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે અને બીજી બાજુ આ નેતાની સારવાર પણ ચાલી રહી છે. તો હાલ તો પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને સીસીટીવીના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સીસીટીવી ચકાસવામાં આવી રહ્યા છે. આ સાથે જ એસઓજીની ટીમ પણ ઘટના સ્થળે ઉપસ્થિત છે. ત્યારે જોવાનું એ રહે છે કે આ હુમલા પાછળનું કારણ છે એ શું હતું, અસામાજિક તત્વોએ શા માટે એકાએક આ નેતા પર હુમલો કરી દીધો, આના પાછળનું કોઈ બીજું કારણ છે કે પછી રાજનૈતિક રંજ છે, એ તો જ્યારે તપાસ થશે અને બહાર આવશે ત્યારે જ ખબર પડશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. આપના સુધી આ અહેવાલ મોકલ્યો હતો અમારા સહયોગી હિતેશ સુતરિયાએ. ફરી મળીશું, નમસ્કાર.